મારા પપ્પા છે એ ગવર્મેન્ટ જોબમાં છે, એ ટીચર છે. એટલે ટીચર હોય કે ડૉક્ટર હોય, પોલીસ હોય કે કોઈ બી ફિલ્ડમાં કોઈ હોય તો એ લોકોના ફાધર કે મમ્મી પપ્પાનું એવું સપનું હોય કે મારા દીકરા ડૉક્ટર બને કે ગવર્મેન્ટમાં હોય તો કે ગવર્મેન્ટ જોબ લે, બિઝનેસમેન હોય તો કે બિઝનેસમેનમાં જાય, આગળ વધે એમ. તો બસ એવી જ રીતે મારા પપ્પાનું સપનું હતું કે હું કોઈ ગવર્મેન્ટ જોબ લઉં સારી એવી અને મારા પગભર હું જાતે સારી એવી લાઈફ જીવું. તો એનું સપનું હતું, તો મેં બસ મારું સ્ટડી પૂરું કરીને પહેલાં જ ગવર્મેન્ટની પ્રિપેરેશન ચાલુ કરી દીધી હતી અને એના ક્લાસ જોઈન્ટ કર્યા હતા. જેવી રીતે ગવર્મેન્ટની એક્ઝામો બહાર પડતી હતી એ બધી એક્ઝામો આપતી હતી ને પોલીસ ડિપાર્ટમેન્ટની જે એક્ઝામ હતી એમાં હું પાસ થઈ ગઈ. પછી અમારું રનિંગ હતું કે જેમાં તમારે શારીરિક કસોટીમાં બી પાસ થવાનું હોય છે, તો એમાં બી હું 6 મહિના રનિંગ કરી અને સારી એવી એક્ઝામ પાસ કરી અને અત્યારે હું ગવર્મેન્ટ જોબમાં છું, જે પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે જોડાયેલી છું. હું અત્યારે કમિશનર ઓફિસે એમઓબી ફિંગરપ્રિન્ટ શાખામાં છું. એક મહિલા તરીકે હું બે પાસાઓ હોય છે કે ઘણાને એવું હોય છે કે શરૂઆત જ ત્યાંથી થાય છે કે પોલીસમાં મહિલાઓને ન જવાય, કેમ કે એ ડ્યુટી જ 24 કલાકની એવી હોય છે કે કદાચ કોઈ ફેમિલી બી એવું કહે કે નહીં પોલીસમાં નહીં, પણ ખરેખર જો અત્યારે જે જનરેશન પ્રમાણે આપણે જીવીએ છીએ તો હું એમ કહું છું કે દરેક ઘરમાં એક પોલીસ તો હોવી જ જોઈએ. એ કહેવાય છે ને કે બાપ માટે દીકરી એ દીકરી નથી હોતી, દરેક બાપ માટે એક દીકરી દીકરો સમાન જ હોય છે. તો બસ એ બાપને એટલી જ ખુશી હતી કે જે દીકરો જે આગળ ભણી ગણીને આગળ આવે છે ને ઘરને આગળ લઈ આવે છે ને, એટલું જ દીકરીમાં એને ખુશી હતી કે મારી દીકરી આજે આ લેવલ ઉપર છે. મારું એ પછી એક અભિનેત્રી બનવાનું સપનું હતું. અભિનય કરવા માટે હું હંમેશા તત્પર હતી, કોઈ બી સ્ટેજ પ્રોગ્રામ, કલ્ચર પ્રોગ્રામ કે બધી જ જગ્યાએ. તો મને એક ખૂણામાં એવું સપનું હતું કે બસ હવે હું મારું સપનું બી પૂરું કરું. તો એક સારું પાત્ર મળ્યું હતું, એક સ્ત્રી સશક્તિકરણને લઈને લીડ રોલ મળ્યો હતો. આજની જે સ્ત્રીઓ છે એને પોતાની આત્મરક્ષા જાતે કરવી જોઈએ, શાસ્ત્રો અને શસ્ત્રનું જ્ઞાન હોવું જરૂરી છે. તો બસ એવો એક રોલ હતો, તો મેં આજે બહુ ખૂબ સારી રીતે ભજવ્યો છે. પહેલાં જ વ્યક્તિના છે ને કાંઈ પણ બનવું હોય ને તો એનો પરિવાર જ હોય છે કે એની સાથ સહકાર આપે છે, અને પરિવાર વગર દરેક વ્યક્તિ અધૂરો છે. તો મારો પરિવાર આજે એક દીકરી તરીકે મારા પિતા, મારા ભાઈ, મારા મમ્મી, મારા ભાભી, દરેક વ્યક્તિએ મને ખૂબ સાથ સહકાર આપ્યો છે. જો પરિવારનો સાથ ન હોય તો વ્યક્તિ ક્યાંય જ નથી પહોંચી શકતું. તો મારી માટે બધું જ સર્વસ્વ મારો ફેમિલી છે. મારી એક જ અપેક્ષા છે કે પપ્પાનું સપનું મેં દરેક વસ્તુ બાબતે એનું પૂરું કરેલું છે અને આજે હું મારું સપનું બી પૂરું કરું છું. અને આગળ મારી એક જ અપેક્ષા છે, મારા ફેમિલી માટે હું જીવું, મારા ફેમિલીને આગળ લઈ આવું અને મારા ફેમિલી માટે જ હું દરેક અપેક્ષાઓ પૂરી કરું.
મારું નામ પટેલ અજમલભાઈ રણછોડભાઈ. હું બામણબોર પ્રાથમિક શાળાની અંદર પ્રાઇમરી પ્રિન્સિપાલ હતો અને 30 વર્ષ સુધી ત્યાં એક જ ગામમાં જ રહ્યો. મારું સપનું એવું હતું કે મારી દીકરી કે ગવર્મેન્ટ જોબ કરે, અને દીકરીએ એ પણ કરી, ગવર્મેન્ટ જોબ પણ લીધો અને સાથે સાથે છે ને એનું સપનું જે હતું ફિલ્મ દુનિયાની અંદર જાઓ, સંગીત એનામાં ભર્યું જ હતું નાનપણથી જ, એટલે એને એ પૂરું કર્યું. પોતાનું સપનું પૂરું કર્યું અને મારું પણ સપનું એને પૂરું કર્યું.
કેવું લાગે છે પિતા
મને આમ સારું લાગે છે, કારણ કે બે સપના એને પૂરા કર્યા છે અને મેં એને પણ પૂરેપૂરો સપોર્ટ કર્યો છે કે તું તારી દુનિયામાં જવું હોય તો આગળ તો તું તારી રીતે તારા હાથ પર ઊભી રહે અને મહેનત કરીને તું પ્રગતિ કર, એવું મેં એને સાથ સહકાર આપેલો છે. હું અન્ય પિતાઓને કહું છું કે આપણી દીકરીમાં જે કંઈ કાબેલિયત છે, જે એનાની અંદર કંઈ કહેવાય ને કે એનામાં કંઈ જે શક્તિ છે કે કંઈ સંગીતમાં હોય, ચિત્રકાર હોય કે કોઈ પણ સ્ટેજમાં સારું પરફોર્મન્સ કરી શકે ને તો એને વિકાસ કરવો જોઈએ, એને જવા દઈએ, રોકવું ન જોઈએ, એને ટોકવું પણ ન જોઈએ, પ્રગતિ કરવા જોઈએ.
કેવી આપનો સપોર્ટ હતો એને અધિકારી બનવા?
અધિકારીઓનો મારો સપોર્ટ પૂરેપૂરો, ઘરનો પણ સપોર્ટ હતો, ભાઈનો પણ સપોર્ટ હતો અને પૂરેપૂરો મારો સપોર્ટ હતો અને સપોર્ટ આપથી જ આગળ આવી શકીશ.
હજી તમારી શું અપેક્ષા છે હજી?
હજુ ઈચ્છા છે ઉતરો તો પ્રગતિ કરે એમ. હું તો સમાજને પણ એ ચીંધું છું કે દીકરીને પોલીસમાં એને ખાસ મોકલો, લશ્કર દળમાં ભરતી થાય ત્યાંય પણ મોકલો એમ છે કે પોતાનું આત્મરક્ષણ કરી શકે દીકરી એમ, અને પોતે આમ લડાયક આમ વૃત્તિની બનવી જોઈએ એમ, નિડરતા એને એમ હોવી જોઈએ, આઝાદી એને આપવી જોઈએ એમ, એ માત્ર ઘર પૂરતી જ એને સીમિત ન રાખશો એમ.
પણ એ નાનપણથી જ આવી ટેલેન્ટ વાળી છોકરી હતી કે તમને કેવી રીતના લાગ્યું? નાનપણમાં જ્યારે પહેલું વર્ષ, બીજું વર્ષ સ્કૂલમાં આવી ત્યારથી તમને આમ આભાસ થઈ ગયો હતો કે આ છોકરીને તો આમાં જ?
જ્યાં નાનપણમાંથી ભણવામાં તો ટેલેન્ટ હતી જ, હોશિયાર તો હતી જ, બરાબર છે, પણ નાનપણમાંથી જ કોઈ ફિલ્મ દુનિયા એ વખતે ટેપ હતા, ટેપ ઉપર કોઈ અમે આમ ચાલુ કરીએ તો એને કળા ઓટોમેટિક એની રીતે સંગીત જ ઊભું થતું અને સરસ મજાની નાચ ગાન કરતી ઉપરથી ખબર કે આ ભવિષ્યની અંદર સારી એવી એક સંગીતકાર બનશે.